શું કેવું વાતાવરણ આગામી સમયમાં રહેશે?
એપ્રિલ માસમાં પણ આંધી, વંટોળ, વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને એપ્રિલ માસમાં આંધી વંટોળ વધવાની શક્યતા છે. એપ્રિલ માસના પ્રથમ સપ્તાહમાંથી જ વાદળવાયુ આવશે અને કોઈ કોઈ ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. જ્યારે એપ્રિલ માસના બીજા સપ્તાહમાં તારીખ બારથી પંદરમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે અને કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એપ્રિલ માસના અંત ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ એપ્રિલ માસમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા કરશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ દેશના ઉત્તરીય ભાગોમાં આવશે, જ્યારે મેદાની ભાગોમાં અરબ સાગરનો ભેજ ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને ઉત્તર પૂર્વ ભારતમાં કાલવૈશાખીનું પ્રમાણ વધશે. જી,
ગરમીનું પ્રમાણ કેવું લાગી રહ્યું છે આગામી સમયમાં?
માર્ચ માસથી કાળઝાળ ગરમી પડી છે. એપ્રિલ માસમાં તો કાળઝાળ ગરમી પડવાની જ છે. તારીખ વીસમી એપ્રિલથી આકરી ગરમી પડશે અને છવ્વીસમી એપ્રિલથી રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ થઈ શકે છે. અને મે માસમાં તો લૂ સાથે આંધી, વંટોળ, લૂ સાથે સમુદ્રમાં ચક્રવાતો સર્જાવાની સાથે અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં પણ હવાના દબાણ ઊભા થવાની સાથે શક્યતા છે. અને મે માસમાં રાજસ્થાનના ભાગમાં ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ અને ગુજરાતના ભાગમાં છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. એટલે આ વખતે ઉષ્ણતામાનનો પારો વધુ રહેવાની શક્યતા છે. કાળઝાળ ગરમી માટે સચેત રહેવાની જરૂર છે અને તેમાં જનધને પણ તેની કાળજી રાખી અને ગરમીથી બચવાના ઉપાયો કરવા ઈષ્ટ રહે. પરંતુ આ જે વાદળવાયુ અને આંધી વંટોળનું પ્રમાણ જે વધવાનું છે તેનાથી બાગાયતી પાકો પર અસર થવાની શક્યતા રહે છે. જી.